માથાનો દુખાવો બની ગઈ છે તાજેતરમાં બારોઈ રોડ પર સ્થિત જ્વેલર્સની દુકાનમાં ધોળા દિવસે થયેલી દિલધડક લૂંટે સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે કાયદાનો ડર જાણે ઓગળી ગયો હોય તેમ લૂંટારવો બેફામ બન્યા છે વેપારી મંડળોમાં આક્રોશ છે કે જો મુખ્ય માર્ગો પર જ પ્રજા સુરક્ષિત ન હોય તો રાત્રિના સમયે સુરક્ષાની આશા કોની પાસે રાખવી લોકોની માંગ છે કે બારોઈ રોડ પર ચોવીસ કલાક પોલીસ ચોકી કાર્યરત કરવામાં આવે અને આરોપીઓને તાત્કાલિક જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે શહેરમાં ઠેર ઠેર ધમધમતા દેશ વિદેશી દારૂના અડ્ડાઓ અને જુગારની ક્લબો યુવાધોનને બરબાદ કરી રહી છે સ્થાનિકોનો આક્ષેપ છે કે જે અડ્ડાઓ સામાન્ય જનતાને દેખાય છે તે પોલીસને કેમ દેખાતા નથી આ સ્થિતિ પોલીસ તંત્રની કામગીરી સામે મોટો પ્રશ્નાર્થ પ્રશ્નાર્થિનો ઉભો કરી છે શું આ તંત્રની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે તેણે સવાલ પ્રજા પૂછી રહી છે ડાક બંગલા રોડ જે રામસર તળાવ બસ સ્ટેન્ડ અને આદર્શ ટાવર પાસે દર સેકન્ડે સર્જાતા ટ્રાફિક જામથી લોકો ત્રસ્ત છે

તેમાં બપોરના ભાગે અગર લૂંટારાઓ આવી અને કોઈ વેપારીને લૂંટવાનો પ્રવાસ કરી રહ્યા છે તો એમના ઈરાદા કેટલા ઉપર છે અને પોલીસની એમને કેટલી બીક લાગી રહી છે એ આપણને આવા ઇન્સિડન્ટથી ખબર પડે છે અમારી આ બાબતે સાહેબને રજૂઆત હતી કે બારોઈ રોડ ઉપર પેટ્રોલિંગ વધારવામાં આવે ત્યાં ટ્રાફિકની સમસ્યા સૌથી વધારે છે તમે સાંજના ભાગે છ વાગે સાત વાગે અમને પર્સનલમાં રજૂઆતો મળી છે કે ફેમિલી સાથે તમે નીકળી નથી શકતા લોકો ત્યાં દારૂ પીને ફરી રહ્યા છે જે અસામાજિક તત્વો છે ત્યાં દારૂ પીને ફરી રહ્યા છે લોકોની છેડતીઓ કરે છે છોકરીઓની છેડતીઓ કરે છે આજે લૂંટનો બનાવ બન્યો ખાલી મુદ્રામાં અપરણનો બનાવ બનશે એના પછી મર્ડરનો બનાવ બનશે આપણે મુદ્રાને કોઈ યુપી બિહાર બનાવવાની જરૂરત નથી આપણે કોઈ એવી બનાવવાની જરૂર નથી મુદ્રા હંમેશા સેફ રહ્યો છે અને અમે પોલીસને રજૂઆત કરી છે કે આ બાબતે એમણે ઉગ્ર પગલા લેવા જોઈએ વેપારીઓ ઉપર હુમલા થઈ રહ્યા છે કોઈ પણ જાતનો કોઈ પણ વેપારી ઉપર કોઈ પણ ટોપિક ઉપર હુમલો હોય એવા હુમલાને રોકવામાં આવે ભૂમાફિયાઓ ઉપર કાર્યવાહી કરવામાં આવે બુટલેગરો ઉપર કાર્યવાહી કરવામાં આવે આજે મુન્દ્રાના દરેક દરેક પોઈન્ટ ઉપર દારૂના અડ્ડા ચાલી રહ્યા છે ચકલા પોપટના અડ્ડા ચાલી રહ્યા છે તમે એના ઉપર પોલીસ કાર્યવાહી કેમ નથી કરતી જ્યારે અમારે પ્રમુખે આ બાબતે રજૂઆત કરી ત્યારે અમને આવો જવાબ મળે છે કે તમે શું કરો છો

જનતા અને અમારી પાર્ટી આ મેત્રને પોતાના હાથમાં લેશે અને પછી કોઈ પણ કાયોક વ્યવસ્થા બગડશે તો એની તમામ તમામ જવાબદારી પોલીસની રહેશે કે અગર તમે કહો છો કે અમે જનતા રેડ કરીએ અમે બુટલોગરો પાસે જઈએ અમે આંકડા ના આંડા ઉઠાવીએ તો એનામાં જે અવ્યવસ્થા જળવાશે એની જવાબદારી તમામે તમામ પોલીસની રહેશે એટલે પોલીસને અમને અમે પોલીસનો સાથ સહકાર માંગી રહ્યા છીએ પોલીસ ઉપર કોઈ પણ નુકતાચિની કરવા માંગતા નથી અમે એમના મનોબળ વધારવા માટે આવ્યા છીએ

આજનો પ્રશ્ન હતો કાયદો વ્યવસ્થા બાબતે મુન્દ્રા શહેરમાં કથળથી કાયદો વ્યવસ્થાનો જે જવાબ છે બિલકુલ સંતોષકારક નથી એમણે એમ કીધું કે ભાઈ અમે રેડ પાડવા જઈએ તમે અમારા સાથે આલો પંચ બનો આ બાબત છે કાયદો વ્યવસ્થાની આમ નાગરિક અને પક્ષના વ્યક્તિઓ કોઈ ક્યારે પંચ કેવી રીતે બની શકે અને સાહેબ એ જવાબ બિલકુલ અયોગ્ય વ્યક્તિ દાદા આદમ ના જમાનાથી આ તો ચાલુ છે દારૂનો ધંધો દાદા આદમ ની પણ કાયદો વ્યવસ્થા ક્યાં છે એસએમસી રેડું કરતી હોય એલસીબી રેડું કરતી હોય તો સ્થાનિક પોલીસ શું કરી રહી છે એ બાબતે અમે એ પૂછ્યું કે અમને જવાબ એકદમ ગુમરા કરીને જવા પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો પણ અમારો હજી પણ એ જ મુદ્દો છે કે જે કાર્યવાહી સ્થાનિક લેવલે થવી જોઈએ એ સ્થાનિક પોલીસે કરવી જોઈએ સતત અમે રજૂઆતો કરીએ છીએ શું કામ એને ધ્યાનમાં નથી લેવામાં આવતું અને પ્લસ એમ કે સામાન્ય વ્યક્તિ જયારે રજૂઆત કરવા તો કેવી હાલત હશે કે સામાન્ય વ્યક્તિ જયારે દારૂ મુદ્દે કે ત્રાસ મુદ્દે રજૂઆત કરે અને એને જ ફિટ કરવાની બાબત નહીં આતો આ ઊંઘ કાન જલાવવાની બાબત છે

કાયદો ને વ્યવસ્થા ની બાબત છે પોલીસ ડિપાર્ટમેન્ટ ની બાબત છે અમે રજૂઆત કોના કને લઈને આવીએ પોલીસ કને આવીએ અને પોલીસ જો અમે ઊંધા કાન પકડાવતી હોય તો આ બિલકુલ વાત યોગ્ય નથી અમારી ચેનલને ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો ડેઈલી ક્રાઈમ ન્યૂઝ સત્યની સાથે